વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. મોતીપુરા વિસ્તારમાં નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ. પાણીના નિકાલના અભાવે રોડ સાઈડ પર પાણી ભરાયું. પાણીના નિકાલ માટે પાઇપલાઇન માટે કરેલ ખોદકામ પર પાણી ભરાઈ ગયું છે. અમદાવાદની ઉદયપુર નેશનલ હાઈવે પર વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. સુરેન્દ્રનગરમાં ટેકાના ભાવે ચણાની ખરીદી બંધ કરવામાં આવી છે. ચણાની ખરીદી કેન્દ્ર પર વરસાદી પાણી ભરાતા બંધ કરવામાં આવી. વઢવાણા માર્કેટિંગ યાર્ડમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે અને આ કમોસમી વરસાદે તારાજી પણ સર્જી છે. યાર્ડમાં રહેલા શાકભાજીને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. ટેકાના ભાવે ખરીદી કરાયેલ ચણાનો સ્ટોક શેડમાં મૂકવામાં આવ્યો. ખેડૂતોને ચણા વેચાણ માટે ન લઈને આપવા માટે સૂચના અપાઈ છે. દાહોદમાં ભારે પવન સાથે વરસાદથી વિનાશક અસર થઈ છે. અનેક વિસ્તારોમાં ઘરના છાપરા ઉડ્યા. અનેક જગ્યાએ શેડ ઉડ્યો.